શુકજી જે જન્મતાની સાથે જ આગળ વધી ગયા હતા, વનમાં ગયા હતા, તો મહારાજ વ્યાસજી પોતાના પુત્રના વિરહમાં પાછળ હે પુત્ર હે પુત્ર કરતા દોડ્યા છે. સુખદેવજી મહારાજને પાછા બોલાવી રહ્યા છે, પણ સુખદેવજી મહારાજને માયા અડી નથી. સુખદેવજી મહારાજ પોતે નગ્ન અવસ્થામાં નીકળી ગયા છે. અને એવા સમયે જ્યારે વ્યાસજી પાછળ પાછળ દોડી રહ્યા છે ત્યારે વૃક્ષોએ અને લતાઓએ કીધું છે કે કોને તમે પુત્ર કરીને બોલાવી રહ્યા છો, કોને સંબોધન કરી રહ્યા છો? હે પુત્ર હે પુત્ર, એ તમારો પુત્ર નથી, એ પુત્ર તો તમારો હજારો જન્મોથી જન્મ લઈ રહ્યો છે, પણ સુખદેવજી છે, એમને ક્યાંય માયા પ્રગટ થતી નથી, અડી શકતી નથી, વ્યાપી શકતી નથી. અને એવા સમયે એક તળાવમાં જે સુંદરીઓ સ્નાન કરી રહી હતી દેવીઓ, અને એવી દેવીઓએ વ્યાસજીને જોઈને પોતાના શરીરને ઢાંકી લીધું છે, કારણ કે પોતે સ્નાન કરી રહી છે. અને આ જોઈને વ્યાસ મુનિએ કીધું છે કે હે દેવીઓ, હું આવ્યો, મારી ઉંમર તો સોથી ઉપર છે, હું વૃદ્ધ છું, તમારા પિતાની ઉંમરનો છું, તો છતાં તમે મારાથી પડદો કરી રહ્યા છો અને મારો પુત્ર અહીંયા સોળ વર્ષનો જ્યારે જવાન તરુણ નીકળીને ગયો ત્યારે તમે પોતાની જાતને પડદો ન કર્યો. હા, તો તમે કેમ આવું કર્યું, આવું વર્તન કેમ કર્યું, વ્યવહાર કેમ કર્યો? અને ત્યારે પેલી દેવીઓએ વાત કરી છે કે પ્રભુ, તમારો પુત્ર અહીંથી નીકળ્યો ને, પણ એને તારું મારું પુરુષ સ્ત્રી આવી કોઈ વાતની એમને જ્ઞાન જ નથી, એમને એવું કોઈ જ્ઞાન જ નથી, એમને માયા જેવી કોઈ વસ્તુ અડી જ નથી. એવા સુખદેવજી મહારાજ છે જે માયાથી રહિત છે, અને તમે જો આવ્યા છો ને, તમે માયામાં લેપાડ આવે છો, લેપાયેલા આવેલા છો, લપેટાઈને આવ્યા છો, એટલે તમારી અમને શરમ લાગી છે અને એટલે અમે આ વસ્ત્ર ધારણ કર્યા છે. પાછળ આ બાજુ વ્યાસજી વ્યાસ પાછા પોતાના આશ્રમ પર આવ્યા છે અને પોતાના શિષ્યોને કહ્યું છે કે તમે જઈને વનમાં આ મારા શ્લોકોનું ગાન કરજો. વ્યાસજીના શિષ્યો જે સમિત લેવા જાય છે, જે પૂજન માટે પુષ્પો લેવા ગયા છે, અને એમણે ત્યાં વનમાં જઈને શ્લોકનું ગાન કર્યું છે. શું કર્યું છે? શ્લોકોનું ગાન કર્યું છે. કયા શ્લોક? જે ભાગવતજીના સ્વરૂપે અઢાર હજાર શ્લોકો લખાયા છે વ્યાસજીના હસ્તકે, તેની વાત આપણે કરી રહ્યા છીએ. તો આવો એક શ્લોકનું ગાન કરીએ છીએ, આગળ જઈએ છીએ. બરહાપીડમ નટવર પ્રભુ, બરહાપીડમ નટવર વપુ, કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનકકપિશમ વૈજયંતીં ચ માલામ રન્ધ્રાણ વેણુ અધરસુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશત ગીતકીર્તિઃ, પ્રાવિશત ગીતકીર્તિઃ.
પ્રાવિશદ ગીત કીર્તિ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. જ્યારે વ્યાસજીના આ શિષ્યોએ આ શ્લોકોનું ગાન કર્યું છે અને આ સમયે સુખદેવજી જે ધ્યાનમાં બેઠા છે વનમાં, એમના કાનમાં શ્રવણ થયા છે આ શ્લોક, અને શ્રવણ કરીને સુખદેવજી પોતે જાગૃત થયા છે. એમને આકર્ષણ થયું છે આ શ્લોકની તરફ અને એમણે ઊભા થઈને પૂછ્યું છે, કોને? વ્યાસજીના શિષ્યોને, કે આ શ્લોકનું તમે ગાન કરો છો, આ શ્લોક કોણે રચના કરી છે? અને શિષ્યોએ કહ્યું છે કે આ એક શ્લોક નહીં, આવા તો અઢાર હજાર શ્લોક અને સત્તર પુરાણ વેદોની રચના અમારા વ્યાસજીએ કરી છે, અમારા ગુરુદેવ મહારાજે કરી છે. અને ત્યારે સુખદેવજીએ વિચાર કર્યો છે અને શિષ્યોને કીધું છે કે ભાઈ, જો તમે મને આ ગુરુજી સાથે મેળવી આપો ને તો હું તમારી સાથે ચાલું. આ તરફ શિષ્યો આગળ ચાલી રહ્યા છે, પાછળ પાછળ સુખદેવજી મહારાજ ચાલી રહ્યા છે. સુખદેવજી આવ્યા છે. ગૌરજની જે વેળા હોય છે ને, ગૌરજ ધૂલીની વેળા, એવા સમયે સંધ્યા સમયે સુખદેવજી મહારાજ વ્યાસજીના આશ્રમમાં આવી રહ્યા છે અને વ્યાસજીને મળ્યા છે. વ્યાસજી પોતાના પુત્રને મળીને પોતાના હૃદય સરસા ચાપ્યા છે અને એમને સમજાવ્યા છે કે તમે મારા આ ભાગવતજીની જે રચના થઈ છે ને એનું શ્રવણ કરો, એનું પઠન કરો અને પૃથ્વી પર એનો પ્રચારને પ્રસાર કરો. પોતે વ્યાસજીએ પોતાના પુત્ર સુખદેવજીને આ ભાગવતજીનું જ્ઞાન આપ્યું છે. અને આપણે કથાને અહીંયા વિરામ આપીએ છીએ અને કાલે આગળ કથા તરફ વધીશું. કથામાં તમને આનંદ આવતો હોય ને તો તાળીની સેવા કાયમ રાખજો. એ પહેલાં એકવાર જયકાર અને થોડી વાર માટે મારી ઈચ્છા છે કે આપણે રાસ તરફ જઈશું. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી, દ્વારકાધીશ કી જય, ડાકોરના ઠાકોરની
આવો, જય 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 જય. આવો રાસ તરફ આગળ વધીએ. જેને પણ પગમાં તકલીફ હોય ને એ પણ ધીરે ધીરે રાસ રમજો અને પૂર્ણ શ્રદ્ધાથી તમારી વળાવી સજ કરું ઘરે આવો રે.
આંગણીએ પથરાવો ફૂલ, આંગણીએ પથરાવો ફૂલ, વાલમ ઘરે આવો રે.
શેરી વળાવી સજ કરું ઘરે આવો રે.
આ શેરી વળાવો, સજ કરું ને ઘર આવો રે.